નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાતમાં પાંચ હજાર બસો જગ્યા ઉપર ભરતી કરાશે, આઠસો અઠ્ઠાણું ક્લાર્કની જગ્યા ભરાશે. સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. જી હા, ગુજરાત સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી હતી, જે જગ્યાઓ ચાર હજાર ત્રણસોથી વધારીને પાંચ હજાર બસો કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે જાહેરાત કરી હતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા બીની જગ્યામાં વધારો કરાયો છે. મંડળ દ્વારા તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સિનિયર ક્લાર્ક સંવર્ગની કુલ પાંચસો બત્રીસ જગ્યાઓ પૈકી ક્રમાંક આઠ સામેની કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસની કુલ એક જગ્યા બિન અનામત તરીકે દર્શાવેલ છે, જે બિન અનામત મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવશે. વધુમાં મંડળને ખાતાના વડાની કચેરીઓમાંથી મળેલ નવા માંગણા પત્રકોને ધ્યાને લઈ મંડળની તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સીધી ભરતીથી ભરવાની થતી જુનિયર ક્લાર્ક સંવર્ગની બે હજાર અઢાર જગ્યાઓની સંખ્યામાં આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો ઉમેરો કરીને જુનિયર ક્લાર્ક સંવર્ગની કુલ બે હજાર નવસો સોળ જગ્યા પર ભરતી કરાશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.